સ્વાગત છે આજના આપણા કરંટ અફેર્સના વિડીયોમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તાજેતરમાં કયા વર્ષને આસિયાન ભારત મેરીટાઈમ કોર્પોરેશનનું વર્ષ તરીકે જાહેર કર્યું છે? જવાબ છે 2026. પીએમ મોદીએ આ જાહેરાત આસિયાન ભારત સમિટ દરમિયાન કરી. તે હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં ભારતની વધતી વ્યૂહાત્મક ભાગીદારી અને દરિયાઈ સુરક્ષા પર ભાર મૂકે છે. ભારત સરકાર દ્વારા કઈ મોબાઈલ કંપનીના સ્વદેશી 4G નેટવર્કનું દેશવ્યાપી લોન્ચિંગ તાજેતરમાં કરવામાં આવ્યું? જેનો જવાબ છે બીએસએનએલ. આ લોન્ચિંગ ઓડિશાના ઝારસુગુડા ખાતે કરવામાં આવ્યું. આ પગલું આત્મનિર્ભર ભારત અભિયાન અને સ્વદેશી ટેકનોલોજીને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ છે. ન્યૂઝીલેન્ડના દૂરદરાજના દરિયા કિનારે તાજેતરમાં કઈ જળચર પ્રજાતિની સામૂહિક મૃત્યુની ઘટના નોંધવામાં આવી, જેનું કારણ હજુ રહસ્ય છે? જેનો જવાબ છે પાયલટ વ્હેલ. આ પ્રકારની ઘટનાને સ્ટ્રેન્ડિંગ કહેવાય છે. ન્યૂઝીલેન્ડના આ દરિયા કિનારે 27 જેટલી પાયલટ વ્હેલ મૃત હાલતમાં મળી આવી હતી, જે જેના કારણે મૃત્યુ પામી તેનું કારણ હજી અંકબંધ છે. મદ્રાસ હાઈકોર્ટે તાજેતરમાં એક મહત્વપૂર્ણ ચુકાદામાં ક્રિપ્ટોકરન્સીને ભારતીય કાયદા હેઠળ કયા સ્વરૂપે ઔપચારિક રીતે માન્યતા આપી છે? જેનો જવાબ છે સંપત્તિ. આ ચુકાદો ડિજિટલ એસેટ વિવાદોમાં કોર્ટને હસ્તક્ષેપ કરવાની સત્તા આપે છે અને રોકાણકારોના રક્ષણને મજબૂત બનાવે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત ગુજરાતના નિર્માણ માટે કયા બે પાસાઓનું સંતુલન અનિવાર્ય ગણાવ્યું છે? જેનો જવાબ છે વિકાસ અને વિરાસત. મુખ્યમંત્રીએ આ વાત મહેસાણા જિલ્લાના ગોઝારિયા ખાતે શતચંડી મહાયજ્ઞના પ્રસંગે કરી હતી, જ્યાં તેમણે વડાપ્રધાન મોદીના મંત્ર વિકાસ કરવો છે પરંતુ વિરાસત જાળવી રાખીને પર ભાર મૂક્યો હતો. તાજેતરમાં ગુજરાતમાં પેંગોલિનની તસ્કરીના પર્દાફાશમાં કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે? જેનો જવાબ છે 2. પેંગોલિન એ વિશ્વમાં સૌથી વધુ તસ્કરી થતા સસ્તન પ્રાણીઓમાંનું એક છે અને તે ભારતમાં વન્યજીવ સંરક્ષણ અધિનિયમ હેઠળ સંરક્ષિત પ્રજાતિ છે. ત્રીજી એશિયન યુથ ગેમ્સ 2025માં 44 કિલોગ્રામ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીતીને વર્લ્ડ રેકોર્ડ બનાવનાર ભારતીય વેઇટલિફ્ટિંગ સ્ટાર પ્રીતિ સ્મિતા ભોઈ કયા રાજ્યના છે? જેનો જવાબ છે ઓડિશા. પ્રીતિ સ્મિતા ભોઈએ યુથ ગેમ્સમાં ભારતના ગૌરવમાં વધારો કર્યો છે. 27 ઓક્ટોબરનો દિવસ સામાન્ય રીતે કયા ક્ષેત્રના જવાનોના બલિદાનને યાદ કરવા માટે મનાવવામાં આવે છે? જેનો જવાબ છે પાયદળ દિવસ, ઇન્ફેન્ટ્રી ડે. 27 ઓક્ટોબર 1947ના રોજ ભારતીય સેનાના શીખ રેજિમેન્ટના પાયદળના જવાનોએ પાકિસ્તાન સમર્થિત આક્રમણકારોથી કાશ્મીરને બચાવવા માટે શ્રીનગર એરફિલ્ડ પર ઉતરાણ કર્યું હતું અને જમ્મુ કાશ્મીરની રક્ષા કરી હતી.
વિદેશ મંત્રી એસ જયશંકર તાજેતરમાં ભારતના પ્રતિનિધિત્વ માટે મલેશિયાના કુઆલાલંપુરમાં કયા શિખર સંમેલનમાં ભાગ લેશે? જેનો જવાબ છે 20મો પૂર્વ એશિયાઈ શિખર સંમેલન. આ સંમેલન ભારત પ્રશાંત ક્ષેત્રમાં શાંતિ, સ્થિરતા અને સમૃદ્ધિ સામેના પડકારો પર ચર્ચા કરવાની તક પૂરી પાડે છે. ઈસ્ટ એશિયા સમિટ એ ભારત પ્રશાંત ક્ષેત્રના મુખ્ય પડકારો પર ચર્ચા કરવા માટેનો એક પ્રાઇમ લીડર લેડ ફોરમ છે. તાજેતરમાં કયા દેશે વિશ્વની પ્રથમ એઆઈ મંત્રી, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મિનિસ્ટર તરીકે નિયુક્ત થયેલ મહિલા દ્વારા 83 બાળકોને જન્મ આપવાની જાહેરાતને પગલે આંતરરાષ્ટ્રીય સ્તરે ચર્ચા જગાવી છે? જેનો જવાબ છે આલ્બેનિયા. આ સમાચારમાં બાળકોનો અર્થ સાંસદોને મદદ કરવા માટે બનાવવામાં આવેલ એઆઈ સહાયકો, એઆઈ આસિસ્ટન્ટથી છે. આ સહાયકો સંસદીય પ્રવૃત્તિઓ રેકોર્ડ કરશે અને સાંસદોને માહિતી પૂરી પાડશે. આ ઘટના ટેકનોલોજી અને રાજકારણના ભવિષ્ય પર વૈશ્વિક ચર્ચાનો વિષય બની છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં કઈ હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું, જે સ્વાસ્થ્ય ક્ષેત્રમાં એક મુખ્ય વિકાસ છે? જેનો જવાબ છે યશોદા મેડિસિટી હોસ્પિટલ. આ ઉદ્ઘાટન દેશમાં આરોગ્ય માળખાને મજબૂત કરવાના પ્રયાસોનો એક ભાગ છે.